આજરોજ ભારતીય મજદૂર સંઘના 69 વર્ષ પૂર્ણ થતા અને 70માં વર્ષમાં પ્રવેશ અનુસંધાને આજે વિભાગના પ્રમુખ શ્રી, મહામંત્રી શ્રી, સંગઠન મંત્રી શ્રીના પદાધિકારીઓ શ્રીના આદેશ મુજબ ઇન્ચાર્જ પ્રદેશ પ્રભારી અને મહાસંઘના સંગઠન મંત્રી ભગવતીબેન પટેલના માર્ગદર્શન હેઠળ સિદ્ધપુર ડેપોના યુનિટ મંત્રી શ્રી વિષ્ણુભાઈ પટેલ, શ્રી જગદીશભાઈ પટેલ, ડ્રાઈવર પ્રતિનિધિ શ્રી ચિનાજી ઠાકોર, કંડક્ટર પ્રતિનિધિ શ્રી મુકુલભાઈ કટારિયા, ગેમરજી ઠાકોર, મુકેશજી ઠાકોર, ગિરીશભાઈ પ્રજાપતિ, સાજનભાઈ સિંધી, બાબુભાઈ પરમાર, દિલીપભાઈ ગોસ્વામી જેવા કાર્યકરો સાથે આજે દંડોપતજીના સપના સાકાર કરવા માટે આજે સિદ્ધપુર ડેપોની ભારતીય મજદૂર સંઘ ખૂબ જ સારા વિચારો સાથે અથાગ પ્રયત્નો કરી આ કાર્યક્રમને શ્રમ ગીત ગાઈને કાર્યક્રમની શરૂઆત કરી હતી. પ્રણાલીગત બીએમએસના સૂત્રોચ્ચાર કર્યા હતા. તેમજ ભારતીય મજદૂર સંઘની કાર્યનિષ્ઠા પ્રણાલિકા, પરંપરાગત કરવામાં આવતા કાર્ય વિશે પરિચય આપવામાં આવ્યો હતો. સિદ્ધપુર ડેપો ખાતે સફાઈ કામદાર તરીકે કામ કરતી ભગીની બહેનોને ભારતીય મજદૂર સંઘ દ્વારા વસ્ત્ર પરિધાન એટલે કે સાડીઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ભારતીય મજદૂર સંઘની ટીમ સિદ્ધપુર તાલુકાના દેથડી ગામ, ચાંદેસર, હિસોર, સેવાણી, વરસીલા, નોદોત્રી, ઠાકરાસણ, ગણેશપુરા, ગોકુલ મિલના શ્રમિકો એવં ગોકુલ યુનિવર્સિટીની મુલાકાત લઈ ભારતીય મજદૂર સંઘ પોતાના વિચારોનો ફેલાવ કર્યો હતો. દરેક જગ્યાએ સારો પ્રતિસાદ અને આવકાર મળ્યો હતો. એ બદલ ભારતીય મજદૂર સંઘ ખૂબ ખૂબ પ્રફુલ્લિત અને આનંદિત થયો હતો. આજના દિવસે એક નવા ઇતિહાસની મુહિમ મજબૂત રીતે બીએમએસની ટીમ એ ખૂબ જ જહેમત ઉઠાવી કાર્યને પૂર્ણ કર્યું હતું. આજનો દિવસ ખૂબ જ સકારાત્મક, પ્રગતિશીલ, વૈચારિક, પ્રફુલ્લિત, સુવર્ણ રીતે ભારતીય મજદૂર સંઘના કાર્યકરોએ દરેક ગામોમાં પોતાના વિચારો થકી પસાર કર્યો હતો. બીએમએસના સૂત્રને અનુસંધાને ત્યાગ, તપસ્યા, બલિદાનને અનુસરીને આજે અમે સંગઠનના હિત કાજે સર્વે નિષ્ઠાપૂર્વક પ્રમાણિક રીતે પોતાની એક આગવી ઓળખ ઊભી કરી ગામે ગામ ધ્વજવંદન કરી ગામ લોકોને જાગૃત કર્યા હતા. અહેવાલ વિજય ત્રિવેદી, થરાદ, બનાસકાંઠા.
આજ રોજ ભારતીય મજદૂર સંઘ પ્રમુખ મહામંત્રી બનાસકાંઠાના આદેશ અનુસાર સિદ્ધપુર ડેપો દ્વારા 70મા વર્ષની અંદર પ્રવેશ કરનાર ભારતીય મજદૂર સંઘ દુનિયાનું સર્વશ્રેષ્ઠ તેમજ સૌથી મોટું સંગઠન ભારતીય મજદૂર સંઘ છે. તેને ગામે ગામ સુધી પહોંચાડવા માટે આજે સિદ્ધપુર ડેપો દ્વારા એક અથાગ પ્રયત્ન કરવામાં આવ્યો છે. ભારતીય મજદૂર સંઘના તમામ કાર્યકર્તાઓ આજે સિદ્ધપુર ડેપોની અંદર હાજર છે. ભગવતીબેન અમારા ઇન્ચાર્જ છે, તે પણ સવારથી મહેનત કરી રહ્યા છે અને અત્યારે પ્રોગ્રામ કરી ઝંડો લઈ પહોંચવાના.
અને દરેક ગામની અંદર ભારતીય મજદૂર સંઘનો ઝંડો લહેરાવવા અમે જઈ રહ્યા છીએ. ભારત માતા કી, ભારત માતા કી. અને ભારતીય મજદૂર સંઘ દ્વારા આજે સિદ્ધપુર ડેપો સાથે સફાઈ કામદાર જે લોકો સફાઈ કરે, રાત દિવસ મહેનત કરી અને ડેપોને સ્વચ્છ રાખે છે, એવી અમારી ભગીની બહેનો ને આજે અમે ભારતીય મજદૂર સંઘ દ્વારા સાડી વિતરણનો પ્રોગ્રામ રાખેલ છે અને તે પણ લોકો હાજર છે, ઉપસ્થિત છે. એમનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ભારત માતા કી જય.